જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં અને વ્લોગ વિડીયોમાં. ઝાકર આવી ભાઈ જોરદાર હો, ખતરનાક આવ. આજે આવી કંઈક ખારી એની ઝાકર. આમ આગળ આગળ કંઈ દેખાતું નથી એવું, એવી ઝાકર છે જ. એટલો ટાઈમ ભાઈ આજે કંઈક ઠાર ઝાકર જેવું વધારે આવ્યું. બાકી આજ દિવસની વાંધો ના આવતો, થોડી ઘણી થોડી ઘણી એમ આવતી. બાકી આ ભાઈ વયા જાય હમણાં સરવા, આ બે છે બે એમ. હવે કઈ પહેલાં અહીંયા કાલના વિડીયોમાં ભાઈ આપણે કીધું એનું કમેન્ટ કરી દેજો. આજ કંઈક ટ્રેક્ટર બેક્ટર પહેલા છે. બાકી ભાઈ અહીંયા ભેહું બેસો બેસો પડી ગયો છે, માંડ્યું છે ખાવા. ભાઈ ઝાકર આવી બહુ ટાઈટ જેવું નથી, વાંધો નથી બહુ આજે. બાકી આ બધી ભેહુંને ભાઈ ઠાર બાર તો વાંધો આવે નહીં. અને આને ભાઈ ઝાડવા હોય એટલે, ઝાડવા નીચે હોય એટલે વાંધો ના આવે. બસ બાકી બને રહેજો વિડીયોમાં, મળીએ આગળ ઓલી વાડીએ જઈને, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. ઝાકર ભાઈ જોરદાર હો, એક્સિડન્ટ થાય એવી ઝાકર આવી. દી ઉગીને એમ પૂગી પણ હજી કંઈ ચોખ્ખું વાતાવરણ થયું નથી, દેખાતું નથી હજી કંઈ. આપણે નેદવાનું છે ભાઈ આજે અહીંયા થોડુંક રહી ગયું છે એ નેદવાનું, પછી ઓલા ખેતરનો વારો ચાલુ કરવાનો છે આજથી. અને ભાઈ પાંચ પાણી પાયા હતા આપણે, કેમ કે થોડીક જમીન નબળી છે ને એને. બાકી દી ઉગીને અહીં સુધી આવી ગયો, પણ ક્યાંય છેટે છેટે સુધી દેખાતું જ નથી. ઝાકરથી ઝાકર આવે જોરદાર. આમાં ભાઈ એક્સિડન્ટ થવાનું બહુ ધ્યાન રાખવું પડે હાઈવે ઉપર ને. અહીંયા તો નહીં, રોડ ઉપર ને એમાં ધ્યાન રાખવું પડે. અને ભાઈ શરદી થઈ ગયો જોરદાર અવાજ.
ઝાકળ ને ભાઈ હોય એટલે વાતાવરણ થાય જોરદાર, મજા આવે એવું. તમને એમ થાય કે ખેતરમાં રોગા રખડા રાખી. ભાઈ જ્યાં જ્યાં પાણી ભરાય ને ત્યાં ત્યાં સહેજ નબળી દેખાય. ઓલા ખેતરની ભાઈ આનાથી હરા નીકળી ગઈ જોરદાર, જોજે બહુ સારા મારી નીકળી ગઈ. આજ ઝાકર આવી હતી, આમાં પાણી ભરાણું. આજ દી સુધી તો કંઈ એવું ખાસ હતું નહીં આમાં. અને આપણું પાણી પાયેલું જે કાલના. અહીંયા ક્યારે ભરાઈ ગયો આખા જોરદાર હાવ. બહુ સારા મારી નીકળી ગયા અહીંયા તો. કલંજીને ભાઈ હવે નેદવાનું કામ પૂરું થાય એટલે માંડવીનું કામ લેવાનું છે આપણે ગીરના ચારનું. બાકી કેમ સીન આવે ભાઈ લોકેશનમાંથી જોરદાર હો. અને આ ભાઈ આજે બપોરે મને એમ છે તપ પડશે ખતરનાક આવ. અહીંથી જો ભાઈ ત્રણ પટ્ટો માર્યો એ દેખાતો હોય, પારિયું માથે જો આમ દેખાય. હાલો થોડીક વાર નેદી લઈ પછી મળીએ તમને પાછા. કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. પાછા ભાઈ જમીન નેદવાનું ચાલુ કરી દેવાનું છે હમણાં. ભાઈ આ પાણી જો આને પાયું હતું ને વહેલા, એ તો નીકળી ગઈ જોરદાર હો. ને ભાઈ બપોરમાં હોય તો ભાઈ તપ પડતો હતો જોરદાર, એમ થાય ઉનાળો આવી ગયો. અત્યારે વાંધો નથી, પાછો પવન નીકળી ગયો છે તે વાંધો નહીં આવે નેદવાની. અને ભાઈ ઓલા ખેતરમાં બહુ ખળબળનું ટેન્શન નથી કંઈ, કેમ કે જ્યાં અહીંથી આપણી વાયુ છે ને ત્યાંથી લીધું સેટ વાં પૂગવા આવ્યા, બહુ જાજો પલો કરી ગયા, 30-40 ક્યારા નેદી નાખ્યા. અને ઓલી આ kalonji ભાઈ જોરદાર નીકળ્યો ખેતરમાં. અને અહીંયા તો બહુ મસ્ત નીકળી ગયો. આજ ભાઈ હવે ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું હતું, આખા ક્યારા ભરાઈ ગયો.
જોરદારના. શેઠ અહીંથી આપણે વાય પાંચ લીધું, શેઠ વાં પૂગવા આવ્યા. અને ભાઈ આજ કુંડી ભરી દીધી હો પાછી અહીંયા, કેમ કે બહુ ખાલી રે તૂટી જવાની બીક રહે ને એટલે ભરતા નહીં, કેમ કે આમાં ડૂસા બુસામાં પાણી જાય, ભરવામાં મોટર ચાલુ કરીને લાઈન ખાલી થાય ત્યાં સુધી પાણી આવે. એટલે વળી નેદવામાં ભાઈ આપણે પૂગી ગયા હો. ઘણો પલો કરી ગયા. પાણી પાયેલ Kalonji જોરદાર નીકળી ગઈ છે. આ યુરિયા નાખ્યું છે, 2-4 દી પછી બતાવશું આપણે. લગભગ બધી પારા ઢાંકી જાય, જોકે ઢાંકવા જ માંડી છે આમ નીચે, પણ આમાં હજી કેમેરા બરોબર નહીં દેખાય. અને આ ક્યારાનું ભાઈ આપણે કીધું ને બિયારણ થઈ રહ્યું તો બહુ નથી પૂગ્યો. આમાં બહુ ખડ નથી એટલે વાંધો નથી. છે આમાં એક હેઠાના ક્યારામાં હે ક્યાંક ક્યાંક. અને આ છે આપણો દેશી જુગાડ અહીંયા. શેઠ જો આવી લીધું અહીં પૂગી ગયા. 9 વાગે લીધું ને ભાઈ ચા પાણી પીને અહીંથી જો અહીં પૂગ્યા. અને આને પાણી પાયું ને ભાઈ ઘણા દિવસ થઈ ગયા. આજ ભાઈ ઝાકર હતી ને એટલે તપવું બહુ સારું. જોરદાર નીકળી ગઈ છે આજે. કાલ સાંજે ભાઈ લગભગ આ ખેતરનું કામકાજ પૂરું થઈ જાય કે થોડું ઘણું રહી જાય એવું થાય. બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, મળીએ પાછા. ત્યાં સુધી બધા કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. ધાણા હો ભાઈ કેમ છે? જોરદાર હો, ફાલ ફૂલ બેસી ગયા. ચણા ભાઈ પાકવા આવ્યા છે હવે. નેદવામાં ભાઈ આ બાજુ આપણે 11 ક્યારા રહ્યા છે. અહીં સુધી નીંદી નાખ્યું છે, પાણીનું પડ્યું ત્યાં સુધી. બહુ ભાઈ જ વ્યક્ત કર્યો છે. આપણી ઓલી વાઈવ છે ને ત્યાંથી લીધું હતું, અહીં સુધી નેદી નાખ્યું. આ બાજુ 11 ક્યારા ને ઓલી બાજુ હોય છે કંઈક 15-20 ક્યારા. અને આ બસ હેઠામાં જ ખડ હતું, બાકી અંદર તો ક્યાંય હતું નહીં. બહુ જોરદાર આજનું કામ લેવાઈ ગયું. અને ભાઈ આજ થાકી ગયા હો જોરદાર નેદી નેદી. એક તો એટલું ખડ નહોતું એટલે જલ્દી જલ્દી નેદવું પડે અને પાછું નેદી ઘણી નાખ્યું. આપણો વારો કંઈ કંઈ આવે નેદવાનો એટલે થાકી જાય. બાકી બીજું કંઈ કામકાજ હોય તો વાંધો ના આવે. જો એક માટી આપણો પંપ ભરે છે, જે આપણે વાલોરના વેલા છે ને એમાં છાંટવા હાટું. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.